હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં ને? આજે આપણે methi ni vali એડ કરીને ખૂબ જ ટેસ્ટી ડીશ બનાવશું, જે બાળકો અને મોટા બધાને ભાવશે. એના માટે પહેલાં આપણે અહીંયા methi ni vali બનાવશું. એના માટે આપણે 1.5 ચમચો જેટલો ચણાનો લોટ લઈશું. ચણાનો લોટ અથવા બેસન તમે જે તૈયાર હોય છે એ પણ લઈ શકો છો. અને ઝીણી સમારેલી 1.5 મુઠ્ઠી જેટલી મેથી લઈશું આપણે. લીલું લસણ આપણે સ્વાદ મુજબ થોડું લેશું. લસણ વધારે ભાવતું હોય તો વધારે એડ કરી શકો છો. કોથમીર લેશું થોડીક. અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. અડધી ચમચી જેટલી હળદર, લાલ મરચું, ધાણા જીરું, અડધો પાવરા જેટલું તેલ એડ કરશું. એક ચપટી જેટલું લીંબુના ફૂલ. આ બધું આપણે સરખું મિક્સ કરી લઈશું. પહેલાં આપણે એક સરખું મિક્સ કરી લઈશું એટલે મેથી થોડુંક પાણી મૂકે તો આપણે ખબર પડે પાણી એડ કરવાની. થોડું થોડું પાણી આપણે એડ કરશું આમાં. વધારે પાણી એડ કરશું તો લોટ ઢીલો થઈ જશે. થોડું થોડું પાણી એડ કરતા જશું ને આપણે ડો ભેગો કરી લઈશું. આ આપણે બહુ ઢીલો પણ નથી બાંધવાનો અને બહુ કઠણ પણ નથી રાખવાનું, મીડિયમ રાખવાનો છે, જેના લીધે વળી પોચી થાય. આપણે લોટ ભેગો કરી લીધો છે અને થોડુંક તેલ નાખીને આપણે એને સોફ્ટ કરી લઈશું. હવે તેલવાળા હાથ કરીને આપણે નાની નાની વડીઓ બનાવી લઈશું એની. આ રીતે નાની નાની, મોટી જો તમને ગમતી હોય તો મોટી વડી બનાવી લઈશું. જો આપણે આટલા લોટમાંથી આટલી વડી તૈયાર થઈ છે, બની છે ને ખૂબ જ સરસ. હવે એક તવીમાં આપણે તેલ એડ કરશું. તેલ આપણે થોડુંક વધારે નાખવાનું છે, આપણે વડી તરવી છે એટલે. તેલ આવી ગયું છે. હવે આપણે બધી વડી તરી લેશું. વડી ડૂબે એટલું તેલ આપણે અહીંયા રાખશું એટલે વડી સરસ તળાય. આ રીતે આપણે ફેરવતા રહીશું. થોડી વાર મીડિયમ ફ્લેમમાં આપણે વડી તળવાની છે, જેના લીધે બળી ન જાય. વડી આપણી તરાઈ ગઈ છે. એક પ્લેટમાં આપણે એને કાઢી લઈશું. આપણે સાજીના ફૂલ ઘણા એડ કરતા હોય છે, પણ સાજીના ફૂલ એડ ન કરીએ તો તેલ રહેતું નથી એમાં. જો આ એકદમ ક્રિસ્પી ને પોચી બની છે ને આપણી વડી. હવે આપણે જે તેલ હતું એમાંથી થોડું તેલ કાઢી લીધું છે અને રાઈ જીરું એડ કરી અને આપણે એમાં જ વઘાર કરી લઈશું બધું.
3 લવિંગ લીધા છે, 2 લાલ સૂકા મરચાં અને 2 તમાલપત્ર લીધા છે. અડધી ચમચી હિંગ, થોડાક વટાણા ફોડી લેશું આપણે. 2 લાંબી સમારેલી ડુંગળી છે એ એડ કરી દઈશું. વટાણા આપણે ફોડી લઈએ ને તો પછી કાચા ન લાગે, પછી નહીંતર પાકવામાં પ્રોબ્લેમ થાય વટાણાના. હવે આપણે થોડીક વાર ડુંગળી પકાવીને એમાં લીલું લસણ એડ કરશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરશું. હળદર તેલમાં એડ કરીએ ને તો કલર સારો આવે છે એનો. એક બટેકું ઝીણું સમારેલું છે. થોડી ફ્લાવર લીધી છે. એક ગાજર એડ કર્યું છે. પત્તાકોબી થોડીક લીધી છે. આમાં તમારે જે પણ વેજીટેબલ એડ કરવા હોય તમે કરી શકો છો. એક ટમેટું લીધેલું છે. એક લાલ મરચું અને એક લીલું મરચું એડ કર્યું છે. અને બધા વેજીટેબલ્સ આપણે સરખા મિક્સ કરી લેવા છે. આમાં તમારા ઘરમાં કોઈને પણ બીજું એક્સ્ટ્રા ભાવતું હોય એ તમે એડ કરી શકો છો. વાલોર છે, કોઈ લીલી તુવેર છે, દૂધી, જે કંઈ બી ભાવતું હોય એડ કરી શકો. સ્વાદ અનુસાર મીઠું નાખશું આપણે. બધું શાકભાજી આપણે મિક્સ કરીને થોડુંક આદું અડધો ટુકડો આપણે છીણી લેશું. કટકી જો નાખીએ ને તો એ મોઢામાં આવે તો છોકરાઓને ભાવતું નથી, એટલે આપણે આ રીતે આદું એડ કરશું. હવે થોડી વાર આપણે ઢાંકીને શાકભાજી થોડુંક અધકચરું જેટલું પકાવી લઈશું. જો થોડું થોડું પાકી ગયું છે. હવે આપણે એમાં ધાણા જીરું અડધી ચમચી એડ કરશું. લાલ મરચું એડ કરશું. લાલ મરચું ઘરમાં તીખું જેટલું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું છે. મેં આમાં 2 ચમચીથી ઉપર થોડું એડ કરેલું છે. આમચૂર પાવડર અડધી ચમચી લીધેલું છે. હવે આપણે એમાં વડી એડ કરશું. જો ખાલી આનાથી જ લુક કેટલો મસ્ત લાગે છે. હજી મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ તો આપણું બાકી છે આમાં એડ કરવાનું, એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે. જો હવે આ બધું આપણે થોડી વાર ઢાંકીને પકાવી લેવાનું છે. જો વરાળમાં કેટલું સરસ પાકી ગઈ છે વળીને બધું શાકભાજી આપણા.
આપણી વડી પણ આમાં પોચી પડી ગઈ છે. હવે અહીંયા મેં ભાત બનાવી લીધા છે, બાસમતી ભાત લીધા છે. એકદમ છૂટા છૂટા આપણે બનાવવાના છે. જો એક એક દાણો છૂટો પડે છે. મારા આની પહેલાંના આગળના વિડીયોમાં એ રીત બતાવેલી છે કે ભાત છૂટા કઈ રીતે બનાવવા, તમે ત્યાં જઈને ચેક કરી શકો છો. આ ભાત આપણે આમાં એડ કરવાના છે. થોડા થોડા આપણે ભાત એડ કરશું. ભાતથી આનો ટેસ્ટ એકદમ અલગ આવશે. વળીને ભાત બે મિક્સ થશે તો બધાને ભાવશે આ ડીશ. આ રીતે આપણે ભાત બધા શાકભાજીને મિક્સ કરી લેવાનું છે વળીને. એકી સાથે બધા ભાત નાખીને તો હલાવવામાં મેળ ન આવે, એટલે આપણે થોડા થોડા ભાત એડ કરીને મિક્સ કરી દેવાના છે. જોઈ શકો છો તમે કેટલા મસ્ત લાગે છે. વડીવાળા vegetable rice આપણા રેડી થઈ ગયા છે. થોડી વાર બસ 2 મિનિટ માટે હવે આપણે પકાવી લઈશું એને, એટલે મસાલા અને શાકભાજી ભાત બધું એકબીજામાં મિક્સ થઈ જાય. હવે એમાં આપણે કોથમીર છાંટી દઈશું. તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી યમી ડીશ. તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને તમે પણ બનાવીને જરૂર ટ્રાય કરજો. નાના બાળકોને તો આ બહુ જ ભાવશે. એમાંય તે વળી ડુંગળી હોય સાથે, મજા આવી જાય આપણે ગુજરાતી કાઠિયાવાડી વ્યક્તિને તો. છાશનો ગ્લાસ ને બધું એડ કરીએ ને જમવામાં બહુ મજા પડી જાય. વિડીયો કેવો લાગ્યો એ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.